Una શહેરમાં તેમજ તાલુકામાં it's your ચા લોકોની મનપસંદ બની છે. તેમજ ઉના શહેરમાં આવેલ અલગ અલગ કરિયાણા સ્ટોરમાં મળશે, જેવા કે Rajendra Kumar and brother store, Matangi કરિયાણા સ્ટોર, દત્ત કરિયાણા સ્ટોર, યોગેશ્વર કરિયાણા સ્ટોર, વર્ધમાન કરિયાણા સ્ટોર, જી માટે ભારત કરિયાણા સ્ટોર ટીમ્બી, સતનામ કરિયાણા દેલવાડા. તમામ કરિયાણા અને સુપર સ્ટોરમાં મળશે it's your T.
Una પોલીસે ચોરાઈ ગયેલ, ખોવાઈ ગયેલ મોબાઈલો શોધી કાઢી અને મૂળ માલિકોને પરત કર્યા. પ્રાપ્ત માહિતી અનુસાર ઉના પોલીસ છેલ્લા ઘણા સમયથી મોબાઈલ શોધી કાઢી અને મૂળ માલિકોને પરત કરે છે, ત્યારે આજે મોબાઈલ છ મોબાઈલ શોધી કાઢી અને મૂળ માલિકોને પરત કર્યા, ત્યારે એક લાખ ઓગણીસ હજારથી કિંમતના વધુ મોબાઈલ શોધી કાઢી અને પરત કર્યા. ત્યારે પરત કરતા મૂળ માલિકોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો.